Dwarka ના આશા વર્કરોએ વધતી ઓનલાઈન કામગીરી અને વેતનની સરખામણીએ બમણું કામ કરવાના આરોપો સાથે પ્રાંત અધિકારી અને તાલુકા હેલ્થ ઓફિસરને આવેદનપત્ર આપવા માટે ઘસારો કર્યો. આવેદનપત્રનો સ્વીકાર ન થતા aashawarker બહેનોએ તાલુકા હેલ્થ ઓફિસર ખાતે રામધૂન બોલાવી વિરોધ પ્રદર્શન કર્યું. તેમણે જણાવ્યું કે જ્યાં સુધી આવેદનપત્ર સ્વીકારવામાં નહીં આવે ત્યાં સુધી રામધૂન ચાલુ રાખશે, જેનાથી તેમની માંગણીઓ અને સમસ્યાઓ પ્રત્યે સરકારી અધિકારીઓનું ધ્યાન ખેંચાય. તે Dwarka માં aashawarker બહેનો દ્વારા વિરોધ કરવામાં આવ્યો, આવેદનપત્ર આપવામાં આવ્યું.
અમે લોકો આવેદન પ્રાંત અધિકારી અહીંયા આવ્યા છે, અહીંયા અમે નિવેદન પત્ર લઈ લીધું છે. અમે અહીંયા બ્લોકમાં આવ્યા છે, કોઈ જાતના અધિકારી અહીંયા છે નહીં. હતા છતાં તો એ અહીંયાથી વયા ગયા છે. આટલું કહીને ગયા કે અહીંયા શું કરવા આવ્યા છો, અને ફોનથી કીધું હતું તો એ લોકો ફોનથી કંઈ જવાબ દેતા નથી. અમારી માંગણી એ છે કે અમે ઓનલાઈન કામગીરી નહીં કરી ને જેટલું કામ કરી છે અમે એટલો અમને પગાર મળતો નથી. નહીં કોઈ જાત કોઈ અધિકાર હતી ને કોને આવેદન લે, કોઈ હતું જ નહીં અહીંયા. અમે બધા આશા ગ્રુપ બધી છે, બાકી કોઈ અધિકારી અહીંયા કોઈ નથી. કે કે સાહેબ વાચર્ય કરીને છે ને હતા અહીંયા.
અમે આવેદનપત્ર અમારું ઓનલાઈન કામગીરી વિશે દેવા નીકળ્યા હતા કે અમારું ઓનલાઈન કામગીરી નહીં કરીએ. ગામડાની અભણ છે, આશાયું કે સાત ભણેલી છે, ઓનલાઈન કામગીરી છે ન કરી શકે. ને અમારી પાસે એવા એન્ડ્રોઈડ ફોને નથી કે અમને મોબાઈલમાં કામગીરી કરતા ન આવડે. અમે એવા ભણેલા નથી. અમે પ્રાંત અધિકારીએ ગયા, મેડમ શ્રીએ અમે આવેદનપત્ર દીધું, એ લોકોએ લીધું. પછી અમારી હેલ્થ કચેરીએ અમે બધી બહેનો ભેગી થઈને આવી, આખું ઓખા છે, મીઠાપુર, Dwarka, બધી આશાયું Dwarka જિલ્લાની ભેગી થઈને. તો અમે અહીંયા આવ્યા તો સીડીઓ સાહેબ છે નહીં, એમ કહે છે કે એ કલ્યાણપુર તાલુકાએ ગયા છે. પછી બીજા કોઈને કીધું તો કે અમે કોઈ લઈએ નહીં. તો અહીંયા કોઈ અધિકારી અમને કાંઈ જવાબ દીધું નહીં. આવેદનપત્ર કે કાલે આવજો, કાલે દઈ જાજો. અમે કે કેવી રીતે કાલે દઈએ, અમે આજે જ દેવા આવ્યા હતા, કોઈ અમને જવાબ દીધું નહીં. ને અમારું આ એક નિવેદન છે કે અમારું પ્રશ્ન સોલ્વ સરકારશ્રીને છે કે અમે ઓનલાઈન કામગીરી નહીં કરીએ, ઓફલાઈન બધી કરીશું. અધિકારી એટલે અમને અહીંયા અંદર બોલાવ્યા ને તો એ એક બેને મેડમ છે અહીંયા કીધું એ કે સાહેબ છે નહીં તો અમે કેવી રીતે આવેદનપત્ર લઈએ. ને બીજા હતા એ વયા ગયા, કોઈ છે નહીં.
ભીમરાણા બેની આશા છું અને અમે આજે અહીંયા બ્લોક હેલ્થ ઓફિસે આવ્યા અમારી, તો અમને જોઈને જે અધિકારી હાજર હતા ને એ અહીંયા પગથિયા અમે તો હજી ચડ્યા ત્યાં જ તે એ લોકો નીકળી ગયા કે હવે તમે અહીંયા શું કરવા આવ્યા છો, આવેદનપત્ર સ્વીકારવાનું તો ઘરે ગયું પણ આ અમને જોઈને જ વયા ગયા છે.